નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ ભરતી છે રાજકોટ મહાનગરપાલિકામાં Animal Keeper ભરતી 2025 માટે ભરતી કરવાની હોય, જેના માટે રાજકોટ મહાનગરપાલિકા ઓનલાઈન અરજીઓ મંગાવે છે. આ જગ્યા છે પ્રાણી સંગ્રહાલયની અંદર Animal Keeper તરીકે કુલ 10 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે રાજકોટ મહાનગરપાલિકાએ ઓનલાઈન અરજીઓ મંગાવે છે. તો જોઈએ આપણે આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી. રાજકોટ મહાનગરપાલિકા પ્રાણી સંગ્રહાલય શાખાની ખાલી જગ્યા ભરવા માટે કેટેગરી વાઇઝ નીચે મુજબની વિગતે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ www.rmc.gov.in પર તારીખ 5/12/2025થી તારીખ 19/12/2025 સુધીમાં લોગિન કરી અરજી કરવાની રહેશે. તેમજ ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 19/12/2025 સુધીની જ રહેશે. અહીં મિત્રો, જગ્યાનું નામ છે Animal Keeper. કુલ જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો અહીં કુલ 10 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં આપણને કેટેગરી વાઇઝ જગ્યાઓ આપવામાં આવી છે, તો એ આપણે જોઈએ. બિન અનામત ઉમેદવારો માટે કુલ 4 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં જગ્યા ફાળવવામાં આવેલ નથી, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે કુલ 3 જગ્યાઓ ફાળવવામાં આવી છે. અનુજાતિ માટે 1 જગ્યા ફાળવવામાં આવી છે, જ્યારે અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે 2 જગ્યાઓ અહીં ફાળવવામાં આવેલી છે. મિત્રો, મહિલાઓ માટેની જે અનામત જગ્યાઓ છે, જેમાં બિન અનામત મહિલાઓ માટે 1 જગ્યા ફાળવવામાં આવી છે, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની બહેનો માટે પણ એક જગ્યા ફાળવવામાં આવી છે. અન્ય કેટેગરી બહેનો માટે અહીં જગ્યા ફાળવવામાં આવેલી નથી. જ્યારે દિવ્યાંગ ઉમેદવારો માટે 2 જગ્યાઓ છે અને માજી સૈનિકો માટે પણ 2 જગ્યાઓ ફાળવવામાં આવી છે. એનિમલ કીપરની લાયકાત જોઈએ મિત્રો, ધોરણ 10 પાસ અને એની સાથે અનુભવ પણ જરૂરી છે. તો અનુભવની વાત કરીએ તો પ્રાણી સંગ્રહાલય અથવા વન હસ્તકનું રેસ્ક્યુ સેન્ટર, બ્રીડિંગ સેન્ટરમાં અન્ય પ્રાણી સાર સંભાળ રાખવાનો અનુભવ હોવો જરૂરી છે. એનિમલ કીપરનો પગાર ધોરણ અને વયમર્યાદા અહીં આપવામાં આવી છે, તે જોઈએ તો 5 વર્ષ માટે ફિક્સ 21,100, 5 વર્ષની સંતોષકારક સેવા આપ્યા બાદ જગ્યાની જરૂરિયાતને અનુસંધાનમાં રૂપિયા 15,000થી 47,600 પે મેટ્રિક અંગે વિચારણા કરવામાં આવશે. મિત્રો, આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી નહીં અને વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઓનલાઈન અરજી કરવા માટેની મહત્વની સૂચનાઓ આપણને આપવામાં આવી છે, તે જોઈએ તો આરક્ષિત વર્ગના ઉમેદવારોની ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વધુમાં વધુ 45 વર્ષની મર્યાદા રહેશે.
રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. ઉપરોક્ત જગ્યા પર ઉમેદવારી નોંધવા માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોઈ માધ્યમ મારફતે કરવામાં આવેલી અરજી રદબાતલ ગણવામાં આવશે. ઉપરોક્ત જગ્યાઓ તથા તેને લગતી વધુ વિગતો www.rmc.in પરથી મેળવી શકાશે. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ, ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે અને ઓનલાઈન અરજીમાં ખોટી વિગતો રજૂ કરનાર ઉમેદવારને ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક ગણવામાં આવશે તથા અરજી કરતી વખતે ઉમેદવારે સબમિટ કરેલ માહિતીમાં પાછળથી કોઈપણ પ્રકારના સુધારાને ધ્યાન લેવામાં આવશે નહીં. શારીરિક રીતે અશક્ત ઉમેદવારોને સામાન્ય વહીવટી વિભાગના નિયત થયેલા સુપરિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન ઉપલી વયમર્યાદામાં 10 વર્ષ સુધીની છૂટછાટ મળવા પાત્ર થશે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોને ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની અશક્તતાની ટકાવારી વિગત દર્શાવવાની રહેશે. શારીરિક અશક્ત અનામત સિવાયની જગ્યાઓ માટે અંગત સંવર્ગની કામગીરી માટે સક્ષમ હોય તેવા જ ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. શારીરિક અશક્ત તથા માજી સૈનિક માટે અનામત જગ્યાઓ ઉપર જે ઉમેદવારોની પસંદગી પામશે તેઓએ જે કેટેગરીના ઉમેદવાર હશે તે કેટેગરીના ગણવામાં આવશે તેમજ તે કેટેગરીની જગ્યામાં સમાવવામાં આવશે. મિત્રો, અહીં અરજી કરવાની બીજી અન્ય માહિતી તમને આપવામાં આવી છે. તો તમારે આ જાહેરાતમાં અરજી કરતા પહેલાં જાહેરાતની પીડીએફ www.rmc.gov.in પર જઈ અને આને ડાઉનલોડ કરી લેવાની રહેશે. નાગરિકત્વ આપવામાં આવ્યું છે તો ઉમેદવાર ભારતના નાગરિક હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં રાખવાની સૂચનાઓ. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને ના પુરાવા રાજકોટ મહાનગરપાલિકા માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારી રદ બાતલ ગણવામાં આવશે. અનામત કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 500 અરજી ફી તરીકે ભરવાના રહેશે, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 250 અરજી ફી તરીકે ભરવાના રહેશે. અરજી ફી માત્ર ને માત્ર ઓનલાઈન નેટ બેન્કિંગથી સ્વીકારવામાં આવશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારે પોતાની અરજી નંબર તથા ટ્રાન્ઝેક્શન આઈડી સાચવીને રાખવાની રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં. ફી ભર્યા વગરની અરજી રદ થવા પાત્ર રહેશે. અરજી ફી ન ભરનાર ઉમેદવારને કોઈપણ પ્રકારની મૌખિક ઇન્ટરવ્યૂ, પ્રેક્ટિકલ ટેસ્ટ પૈકી નિમણૂક અધિકારી દ્વારા જે કાર્ય પદ્ધતિ નિયત કરવામાં આવે તેમાં બેસવા દેવામાં આવશે નહીં. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફ વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા સમયે તેવા જ ફોટા રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, અહીં કોઈ પણ ઉમેદવાર એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરશે તો તેઓની અરજી રદ કરવા અંગે નિર્ણય કરવાની સત્તા રાજકોટ મહાનગરપાલિકાનો રહેશે. ઉંમર, લાયકાત, અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ જ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય ગણાશે નહીં. અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવાર અરજીમાં જે અનુભવો દર્શાવેલા હોય તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો તથા બજાવેલી ફરજનો પ્રકાર, મેળવેલ અનુભવની વિગતો સહિત માન્ય સંસ્થાનું ઇનવર્ડ આઉટવર્ડ નંબર તથા તારીખ સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. માત્ર ઓફર લેટર કે એપોઇન્ટમેન્ટ લેટર અનુભવના પુરાવા તરીકે માન્ય ગણાશે નહીં, પરંતુ જો તેની સાથે વખતો વખત સંસ્થા દ્વારા અપાયેલ ઇજાફા કે પ્રમોશનના હુકમ, પગાર સંબંધિત પુરાવા કે અન્ય આધારભૂત ગણી શકાય તેવા પુરાવાઓ રજૂ કર્યેથી તેની પૂરતી ચકાસણી કર્યા બાદ યોગ્ય જણાયેથી આવો અનુભવ માન્ય ગણવામાં આવશે. અહીં મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ પણ રજૂ કરવાની રહેશે. સમાજ જાતિના ઉમેદવારોએ તેની જાતિ અંગેનું, એટલે કે એસઈબીસી, એસસી, એસટી અંગેનું ગુજરાત સરકારશ્રી દ્વારા નક્કી કરેલા નમૂના મુજબનું સરકારશ્રીના સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અહીં મૂળ ગુજરાતના હોય એવા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એસસી, એસટી કેટેગરીના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં 5 વર્ષ છૂટછાટ આપવામાં આવશે. એટલે મિત્રો, અહીં આપણે એક સૂચના જોઈ લઈએ કે સદરુ જગ્યાની ભરતી પ્રક્રિયા અંગે ઉમેદવારોને કોઈ લેખિત પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. ઉમેદવારોએ આ જગ્યાની ભરતી પ્રક્રિયા અંગેની જાણકારી માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ www.rmc.gov.in જોતા રહેવાનું રહેશે. ઉમેદવારોએ મૌખિક ઇન્ટરવ્યૂ, પ્રેક્ટિકલ ટેસ્ટ વગેરે માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. પસંદગી પ્રક્રિયાના અધિકારો સક્ષમ સત્તા દ્વારા નક્કી કરેલ રાજકોટ મહાનગરપાલિકાના staff selection committee municipal commissioner Shri પાસે અબાધિત રહેશે અને આ કમિટી મ્યુનિસિપલ કમિશનરનો નિર્ણય આખરી ગણાશે. આગળની સૂચના જોઈએ કે પસંદગી પામેલા ઉમેદવારોની નિમણૂક સત્તાધારી ઠરાવે તે શરતોને આધીન રહેશે. જો તમે માગ્યા પ્રમાણેની લાયકાત અને અનુભવ ધરાવો છો તો જરૂરથી આ જગ્યા ઉપર જે સમય મર્યાદામાં rmc.gov.in website ઉપર જઈ અને ઓનલાઈન કરી દેવા વિનંતી છે. આ માહિતીસભર વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.